જય મુરલીધર મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. તો જો આજે આપણે જીરાને ફીટ ચાલીસથી બેતાલીસ દિવસનું થયું છે અને ફૂગનાશકનો એક રાઉન્ડ લેવાનો છે અને થીપ્સ છે, બહુ નથી પણ થોડી થોડી છે, એટલે એનો આપણે રાઉન્ડ ભેગો લઈ લઈએ. પછી પચાસ દિવસ પછી ટૂંકમાં છે ને આપણે ફૂગનાશકનું એવી રાઉન્ડ લેવું. આજુ ખરે ત્યાં નોર્મલ છે, મેટાલિક્સી પાંત્રીસ ટકા છે અને જે આ ઓલી થીપ્સ માટે બાયો ત્રણસો ત્રણ, એ બંને દવાનો આપણે સ્પ્રે મારવાનો છે. અને અત્યારે જો ઓલો ઓગણી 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 ખાતર નખાય, પણ અત્યારે છે ને કુણપ વધુ છે ને એને લીધે નાખવું નથી આજુ ખરે, નકર કુણપ જો ના હોય ને તો એ ખાતર નખાય તો જીરામાં કલર અને નરવાઈ નામી આવી જાય. એટલે આજુ ખરે એ આપણે મોકૂફ રાખી છે. એટલે બાયો ત્રણસો ત્રણ અને મેટાલિક્સી એ બે દવાનો આપણે સ્પ્રે કરવાનો છે. તો હાલો પહેલાં એનું આપણે છે ને ઘોરું કરી નાખી અને પંપનું માપ કરી લઈ. તો મિત્રો, મેટાલિક્સી પાંત્રીસ ટકા જે સિસ્ટમિક ફંગીસાઇડ આવે છે અને આ કોઈ પણ કંપનીનો લ્યો, એમાં પાવડર અને આનું રિઝલ્ટ આપણે પાઈને વીઘે અઢીસો ગ્રામ તો એ સુકારામાં ફાયદો કરે છે અને માથેથી છંટકાવમાં એ ફાયદો કરે છે અને ફૂગનાશક તરીકે કામ કરે છે. એટલે આનું મેટાલિક્સીનું કામ બહુ ઊંચું છે બધાય પાવડરો કરતાં આનું કામ બહુ ઊંચું છે. જો હુકારો હોય ને તો લીલા સુકારામાં એ ફાયદો કરે અને માથેથી ફૂગનાશક છંટકાવમાં એ ફૂગનાશક તરીકે કામ કરે. એટલે આપણે એક પારિયામાં પાયું હતું અહીંયા, તો એમાં નામે રિઝલ્ટ આપણને જોવા મળ્યું. અને હવે આપણે છે ને માથેથી સ્પ્રે કરવાનો છે. સ્પ્રે કરવામાં એવું છે કે આજે હજી છે ને બહુ એવી ફૂગનાશકની કંઈ આજે આજથી કંઈ જરૂર ન રહે. એટલે આજે ચાલીસ દિવસ થયા છે, એટલે મેટાલિક્સી અને બાયો ત્રણસો ત્રણ દમણનું જે આ થીપ્સ માટે કામ કરીએ. એટલે થીપ્સ એકદમ છે ને કોક કોક મહી ને તો એનું નિયંત્રણ આનાથી આવી જાય. એટલે આ પંદરથી વીસ મિલી નાખવાનું, વધારે હોય તો વીસ મિલી, જો ઓછી હોય તો પંદર મિલી આનું પ્રમાણ રાખી અને છંટકાવ કરવાનો. અને આનું રિઝલ્ટ બહુ સારું છે. તો અત્યારે આ બે જ આપણે સ્પ્રે મારવાના છે. પછી આનો નેક્સ્ટ રાઉન્ડ પચાસ દિવસનું જ્યારે જીરું થશે ત્યારે વળી ફૂગનાશકનો એવી રાઉન્ડ આપણે મારશું, ત્યારે કઈ દવા છાંટશું એ ત્યારે ત્યાં વીડિયો આપણે ઉતારશું. તો જે આનું આપણે છે ને મિક્સિંગ કરી લઈએ.
તો મિત્રો, જો આમાં આપણે મેટાલિક્સી છે ને સફેદ કલરનો નીકળ્યો છે, આ કોટો કંપનીનું છે. બીજા ઘણાયમાં ગુલાબી જેવો નીકળે છે, પણ આમાં ગુલાબી ના નીકળ્યો, આમાં સફેદ નીકળ્યો છે. એટલે કામ તો બધાનું એક જ હોય. તો આપણે આમાં જો પાંચ ડબલા નાખી દીધા છે અને હવે આને આપણે નાખી દઈ અને પછી પાંચ ડબલા પાછા નાખશું એટલે દસ પંપનું કમ્પ્લીટ ઘોરું થઈ જાય. અમુકમાં ગુલાબી નીકળે, અમુકમાં સફેદ નીકળે. અને ઉમાં અહીંયા મેટાલિક્સી પાંત્રીસ ટકા ડબલ્યુ એસ, આ એક ધ્યાન રાખવાનું, આ બધામાં હોવું જોઈએ. અને ગુલાબીવાળું છે ને આપણે થોડુંક પડ્યું છે, એ હવે જો આના પછી આ દસ પંપ છટાઈ જાય ને તો એનો યુઝ કરવાનો છે. હાલો, તો જો આ દમણનું બાયો ત્રણસો ત્રણ, એનો કલર કંઈક આ ટાઈપનો છે, ટૂંકમાં કાળો કાળો કલર જેવો હોય. અને આ આપણે આજે ઘરે પંદર મિલીનો યુઝ કરવાનો છે. અને આ જો પાવડર કમ્પ્લીટ ઘોરાઈ ગયો છે, આમાં ધોરો નીકળ્યો, નકર છે ને ગુલાબી કલરનો પાવડર નીકળે. પણ આપણે વીસ પંપ થાય જીરામાં અને અત્યારે વીઘે બે પંપ જેવું છાંટવાનું, તો વીસ પંપ થાય એટલે દસ પંપનો લીધો છે, દસ પંપનો પડ્યો છે. જે આ થઈ રહે ને તો એમાં જે કલર છે ને એ તમને બતાવી. જો કે આમાં આગલી ખેરે મેં વીડિયો બનાવ્યો હતો, આપણે જીરામાં પાયું હતું ને ત્યારે, તો ત્યારે એનો કલર ગુલાબી જ હતો, પણ એ તઈ વધ્યો હતો, એટલે આજુ ખેરે આપણે એનો થોડોક યુઝ કરીશું. મિત્રો, જે લાહુટી કંપનીનો જે મેટાલિક્સી આવે ને પાંત્રીસ ટકા, એ જો આવો કલરનો આવે, ગુલાબી કલરનો, અને ઓલો સફેદ કલરનો હતો.
દર્શક મિત્રો, જીરું જોઈ શકો છો તમે. બે ભાઈઓ આજ મંડાણા છે દવામાં ડૉક્ટર સાહેબને.
કોઈ બહુ ના સાઈડ રાખજો ભાઈ. હા.
હજી ત્રીજી ફેરે છાંટી હઈ, ત્રીજી વાર છાંટી હજી તો
હે, ત્યાં ક્યાં જીરું હે છાંટો તે?
એ થઈ જાય.
ડોક્ટર સાહેબ જતા આવી ગયા. હે
દવા છાંટવી પડે ને ભાઈ, આમાં ડોક્ટર નું જ આમાં કામ છે.
હા, કેવા નહીં ભાઈ દવા છાંટો ભાઈ, આમ જોઈને કીધા કયો તા જરા. હે,
આ ભાઈને ખબર છે, હું તો ભાઈ આમાં ખાલી મજૂર માણસ હો, હું તો પંપના હિસાબે હોઉં આમાં.
કેટલા પંપ સહિત પેલો હે હજી?
આમાં છે ને થીપ્સ છે,
હું છે ભાઈ?
થીપ્સ છે, થીપ્સ
હા.
વહી જાય.